હાલ ધોમધખતા ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહદારીઓ તથા રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સરકારી કચેરીઓના કામોએ આવતા તથા રાપર શહેરના લોકોની ગરમીમાં પ્યાસ બુઝાય એ હેતુથી રાપરના દેના બેંક ચોક ખાતે આવેલ ટ્રાફિક પોલીસની ચોકી ખાતે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર પીઆઈ જેબી બુબડિયા, ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડ, બાબુભાઈ કારોત્રા, જસીબેન આહિર, ઉર્વશીબેન સોલંકી, રંજનબેન મુલિયાણા અને ટીઆરબી ભાવેશ પરમાર, રવજી સોલંકી, કિરણ સોમેશ્વર, વિજય બગડાની ઉપસ્થિતિમાં ઠંડી છાસનું પરબ શરૂ કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન પીઆઈ જેબી બુબડિયા, પીએસઆઈ પીએલ ફણેજા, એચવી કાતરિયા, આર આર આમલિયાર, વીએસ સોલંકીના હસ્તે કરવામાં આવ્યું હતું. સમગ્ર વ્યવસ્થા ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડ, કિરણ બારોટ તથા ટીઆરબી જવાનો સંભાળી રહ્યા છે. વટેમાર્ગુઓ તથા સરકારી કામ માટે આવતા લોકો માટે રાહત મળી છે.